અમે અહીંયા આવ્યા Bodhisat cure nature ક્યોરમાં, તો અમે આમ ડાયાબિટીસ માટે આવેલા અને મારે બ્લડ પ્રેશર પણ હાઈ રહેતું હતું. તો અમે આવ્યાની સાથે પહેલાં તો દવાઓ બંધ કરી અને દવા બંધ કર્યા પછી અમે લોકો જે સાહેબ ડૉક્ટર સાહેબોની ટ્રીટમેન્ટમાં રહ્યા અને એમાં મારું જે પ્રેશર જે રેગ્યુલર હાઈ રહેતું હતું એ નોર્મલ આવી ગયું 7 દિવસની અંદર. અને મારો જે ડાયાબિટીસ 226 જે હતો એ અત્યારે 137 પર આવી ગયો છે. અને અમે અહીંયા આવીને અમને બહુ આનંદ થયો કે અહીંયાનો જે સ્ટાફ છે અને જે ડૉક્ટર સાહેબની ટીમ છે અને સ્ટાફ છે તેનાથી અમે બહુ ખુશ થયા. અને હવે ફરી પાછા અમે આવવા માટે જરૂર આવશું, કારણ કે અહીંની જે થેરાપીને બધી એટલી બધી સરસ સરસ અને સરસ રીતે એમનો સ્ટાફ કરે છે કે આપણે અહીંયા પાછું પાછું વારે વારે આવવાનું મન થાય. અને બીજું તો અમારું જે પર્પસ હતો જે ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરનો, મારી અને મારા મિસિસ બંનેનો, તો એ બંને અમારો સોલ્વ થઈ ગયો છે આ 7 દિવસની અંદર. એટલે બહુ સારામાં સારું રિઝલ્ટ અમને મળ્યું છે. બસ, તો બધાને એ બદલ thank you અને બધા સ્ટાફને અમારા વતી thank you. Okay.